નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યા અને ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે જિલ્લા પ્રશાસન દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. જિલ્લા Collector અર્પિત સાગર અને જિલ્લા પોલીસ વડા સફીન હસન સહિતના ઉચ્ચ અધિકારીઓએ શહેરના મુખ્ય માર્ગો પર પગપાળા ફરી સ્થળ નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી હતી. સ્થળ પર નડતરરૂપ ગેરકાયદેસર દબાણો અને દુકાનોની બહાર કાઢવામાં આવેલા ઓટલાઓ તાત્કાલિક દૂર કરવા નગરપાલિકાને આદેશ અપાયા છે. અગાઉ દબાણ હટાવ્યા બાદ ફરીથી બાંધકામ કરનારાઓ સામે કડક કાર્યવાહીની તાકીદ કરાઈ છે. માર્ગો પર આવેલા જોખમી અને ગેરકાયદેસર જાહેરાતના બોર્ડ હટાવવા તેમજ શહેરની જર્જરિત બિલ્ડિંગોનો સર્વે કરી રિપોર્ટ સોંપવા જણાવાયું છે. રસ્તા પરની ખુલ્લી ગટરોને કારણે અકસ્માતો રોકવા માટે તેને તાત્કાલિક ઢાંકવાનું આયોજન કરવા સૂચના અપાઈ છે. કલેક્ટર અને એસપીની કડક સૂચના બાદ Lunawada Nagarpalika તંત્ર તાત્કાલિક એક્શન મોડમાં આવ્યું છે. તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગો પરથી ગેરકાયદેસર હોર્ડિંગ્સ અને જોખમી જાહેરાતોનો બોર્ડ હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. નમસ્કાર.